રશિયાના રાષ્ટ્રપતિ પુતિન હમણાં હિન્દુસ્તાનની મુલાકાતે આવ્યા અને રાજઘાટ ઉપર જઈ અને ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપી. આ ઘટનાને લઈ અને ફેસબુક ઉપર એકાદ જગ્યાએ અને એકાદ લેખક છે એની પણ ફેસબુક ઉપર આર્ટિકલ જેવું લખીને એમણે એમ કીધું કે જુઓ ગાંધીજીની લોકપ્રિયતા કે મહાનતા, અને ગોડસે છે એ એની જગ્યાએ છે, ગાંધીજી મહાન છે, આ રીતની વાત કરી. કોઈ પણ દેશ, કોઈ પણ રાષ્ટ્ર હોય એની અંદર એમણે એમના રાષ્ટ્રના કોઈ એવા નેતા છે એને એવું સન્માનીય સ્થાન આપ્યું હોય, જેમ આપણે રાષ્ટ્રપિતા કહીએ છીએ તેવી રીતે બધા રાષ્ટ્રમાં આવા કોઈને કોઈ નેતાઓ હશે જેને આખું રાષ્ટ્ર છે એ માન આપતું હોય. અને આવા નેતા હોય ત્યારે એ રાષ્ટ્રમાં મુલાકાતે લેતા આવા રાષ્ટ્ર અધ્યક્ષો છે એ એ દેશમાં જાય ત્યારે એ દેશના જે કોઈ રાષ્ટ્રપિતા કે દેશના આવા કોઈ દિગ્ગજ જેને આખું રાષ્ટ્ર એકી સાથે માનતું હોય તો તેને શ્રદ્ધાંજલિ આપે, તેની સમાધિ પર જાય, એ એક રિવાજ છે હોતો હશે. હિન્દુસ્તાનમાં કોઈ પણ રાષ્ટ્ર નેતા આવી રીતે આવે, રાષ્ટ્ર અધ્યક્ષ આવે તો એ બધા જ રાજઘાટ ઉપર જાય છે અને ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપે છે. ગાંધીજી મહાન છે એટલે આપણા કરન્સી not પર પણ એમનો ફોટો છે. એટલે ગાંધીજીની મહાનતા વિશે હવે કોઈને કહેવું પડે કે સાબિત કરવું પડે એટલો એવો સમય કદાચ આજનો નથી. અને બીજું કે દરેક વખતે ગાંધીજી ભેગા ગોડસે છે એમને લેવામાં આવે. ગોડસેના કોઈ પરિવારે આવીને એવું કીધું હોય કે ભાઈ અમને કાંઈ માન મર્તબો આપો કે અમે ગાંધીજી કરતાં ગોડસે મહાન હતા કે આવી કોઈ વાત ગોડસેના પરિવાર કે એવી કોઈ તો કરતું નથી. ગાંધીજી વિશે ઘણા લોકોની માન્યતા સારી હોય, કોઈની ખરાબ હોય, એવી રીતે ગોડસે વિશે પણ કોઈની માન્યતા સારી હોય, કોઈની ખરાબ હોય. હવે આટલા વર્ષો પછી પણ ગાંધીજી અને ગોડસે વિશેની માન્યતાઓ બધાયની એક સરખી હોય એવું શક્ય નથી. તો કેટલાક લોકો ગોડસેની તરફેણ કરે કે મોટાભાગના લોકો ગાંધીજીની તરફેણ કરે. તો એમાં આવી રીતે આર્ટિકલો લખવાની કે હવે પાછું ફેસબુક જેવા સોશિયલ મીડિયા ઉપર છે એ વળી પાછું ગોડસેનું નામ યાદ કરવું એ વ્યાજબી નથી.
કોઈ પણ રાષ્ટ્ર અધ્યક્ષ આવે ત્યારે ગાંધીજીની સમાધિ પર જાય, એ પ્રણાલિકા છે. અને પુતિન આવે તો એ ત્યાં જાય. એ કોઈ અહીંયા વિવાદ ઊભો કરવા કે પોતાનું બીજું કોઈ, પુતિન પોતે પણ મહાન છે, તો એને કંઈ સાબિત કરવાની હવે જરૂર નથી. એટલે અહીંયા આવે કે ભાઈ ગાંધીજીની સમાધિ ઉપર હું શ્રદ્ધાંજલિ આપવા નહીં જાઉં અને વિવાદ ઊભો કરવા આવે કે ભાઈ હું પુતિન છું એટલે ત્યાં ના જાઉં, એના માટે અહીંયા આવ્યા નથી. એને એવું કીધું નથી કે ગોડસે વિશે કંઈ કે ગોડસે સારા છે ખરાબ છે. તો આવા ખાલી ખોટા આર્ટિકલ્સ કે ઓલું કરી અને આજના દિવસોમાં, આજના સમયમાં ગાંધીજી અને ગોડસે છે એના વિવાદો ઊભા કરવાથી કંઈ ફાયદો નથી. આ જે લેખકે લખ્યું એને ગાંધીજી માટે માન છે ને ગોડસે પ્રત્યે દુશ્મની છે, એ એમનો એમનો એ અભિપ્રાય કે એમની માન્યતા છે એને સમાજ છે એ સ્વીકારે છે કે ભાઈ તમારો આ ઓપિનિયન છે. પણ આવી રીતે વારે વારે એકને એક વાત કર્યે રાખવાથી કદાચ એવું થાય કે કારણ વગર ખોટે ખોટા વિવાદો ઊભા કરવા જેવી વાત થતી હોય એવું લાગે. ગોડસે વિશે પણ ગોડસે ગાંધીજીની હત્યા કરી, એને હત્યા કરી એને કારણે એને સજાએ મળી. હવે એ વાતને વર્ષો થઈ ગયા. આજના દિવસોમાં એ ઘટના છે એની સાથે આજે રૂટીન ડે ટુ ડેની દેશની જે કંઈ પણ હોય એની સાથે એ એને રોજે રોજ રિલેટેડ કરવાની કોઈ મતલબ નથી. પણ ઓલું પિન ફસાઈ જાય ને એવી રીતે અમુક લોકોની અહીંયા ગાંધીજી ગોડસેમાં પિન ફસાઈ ગઈ હોય. ગમે તે ગાંધીજીની વાત આવે એટલે ગોડસેની વાત લઈ જ આવવાની. અહીંયા ગોડસેની ફેવર કે અનફેવર કંઈ કરવાનો ઈરાદો નથી, ગાંધીજીની પણ ફેવર કે અનફેવર કરવાની વાત નથી. વાત એવી છે કે પુતિન હિન્દુસ્તાનમાં આવે, રાજઘાટ ઉપર ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપે, એ દેશની પ્રણાલિકા છે, રિવાજ છે, એ કરવું જોઈએ અને એ કરે છે. પણ એમાં વચ્ચે ગોડસેની વાતને ઘુસાડવાનો અર્થ છે એ સમજી શકાય એવો નથી. એટલે અને બીજું કે પુતિન છે એ જે હેતુથી આવ્યા હતા એ હેતુમાં ક્યાંય ગાંધી ગોડસેવાળી વાત ના હોય. એટલે એ રાજઘાટ ઉપર ગયા એને હિસાબે કોઈ લેખક છે એ મોટો બધો આર્ટિકલ છે એ ઠપકારી દે અને ગોડસે વિશે લખે કે ગાંધીજીની ફેવરમાં લખે. આમાં ગાંધીજીને સમજવા માટે કંઈક માણસની પોતાની હાઇટ હોવી જોઈએ અને ગોડસેને મને એમ લાગે છે કે સમજવા માટે કંઈક હોવું જોઈએ. અને ગોડસે સાચા હતા ખોટા હતા કે એને હત્યા કરી હતી, શું કહેવાય, હત્યારા હતા ગાંધીજીના. તો હતા, એને સજા થઈ. બધી વસ્તુ માટે કોર્ટ છે, એમ કોર્ટે એનું કામ કર્યું. હવે એ વાતને અત્યારે વારે વારે રિપીટ કરવાથી શું અર્થ સરે? અથવા તો એ જે લેખક છે એ પોતાની વાતને વારે વારે આવું આવી પિન ફસાઈ જાય છે. એટલે મને એમ લાગે છે કે એણે પોતે હવે આ વિષય ઉપર એ છોડી દે. એને કોઈ પૂછતું હોય, કહેતું હોય, કોઈ એવી દલીલ કરી હોય કે ના ભાઈ, પુતિન છે એ રાજઘાટ ઉપર ગયા તો એને ગોડસેને શ્રદ્ધાંજલિ આપવા જ આવી જોઈએ, અને એના જવાબમાં જો એ લેખક છે એ પોતાનું કંઈ અભિપ્રાય આપતા હોય તો બરાબર છે. પણ લેખક તરીકે લખાય છે, છપાય છે, એટલે આવી વારે વારે કર્યે રાખવું. ગોડસેની પોતાની વિચારધારા હશે, એને કંઈક હશે ત્યારે એણે આ એક્શન લીધું, એણે કૃત્ય કર્યું, તો એ એની પોતાની વિચારધારા છે. તો દરેક માણસની પોતાની વિચારધારા હોય. આવડો મોટો દેશ છે, દેશના બધા જ માણસો છે એ એક સરખા જ વિચારો ધરાવે, એક સરખી જ માન્યતા ધરાવે એવું શક્ય જ નથી. તો આ એક વાત છે. બીજી વસ્તુ છે કે કોઈ પણ વસ્તુ હોય એને આપણે પાસે હવે તો ઘણા બધા એવા ઉદાહરણો આપણી સામે આવી ગયા. ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું તો જે વસ્તુઓ નહોતી થઈ એ આપણી નેશનલ ચેન ટીવી ચેનલોએ બતાવી. ધર્મેન્દ્રજી છે એ બીમાર હતા અને નેશનલ ટીવી ચેનલે એમનું અવસાનની ખબરો ચલાવી દીધી. એટલે આજે નેશનલ મીડિયાની વાત ઉપર પણ ભરોસો મૂકવો એ અઘરું છે. એટલે એ એની અનુકૂળતા પ્રમાણે કે એની ઓલા પ્રમાણે છે એ ન્યૂઝ ચેનલ ઉપર સમાચારો ચલાવી દે. એના ઉપરથી એક વસ્તુ ક્લિયર છે કે જે કંઈ પણ આપણી પાસે સમાચારો ન્યૂઝ ચેનલમાં કે ઇવન ઓલ્સો પ્રિન્ટ મીડિયા કે ઇલેક્ટ્રોનિક મીડિયા, એની અંદર વાચકો કે દર્શકોની સામે જે વિગતો આવે છે એ નિષ્પક્ષ કે એઝ it is હોય એવું બહુ ઓછું બને. એ મોટે ભાગે કોઈ બાયસથી પ્રેરિત હોય, કંઈક એની પાછળ પ્રોપેગેન્ડા હોય, એની પાછળ કંઈક એ લોકોનું જે કોઈ હોય, જે ટીવી ચેનલ હોય કે છાપું હોય, તો એની પાછળ કોઈ પ્રોપેગેન્ડા હોય, એને પોતાના કંઈક એમાંથી પ્લસ માઇનસ થતું હોય, ક્યાંક ક્યારેક એને ઉપરથી ક્યાંયથી સૂચનાઓ અપાતી હોય કે એવું ગાઈડલાઈન હોય, જે હોય તે. પણ એ સમાચાર એઝ it is જ હોય, એ સમાચાર સાચા જ હોય એવું નથી હોતું. બીજું કે કઈ ઘટનાને કઈ રીતે મૂલવવી, કઈ રીતે દેખાવી, બતાવવી, એ પણ એક આખી સ્ટ્રેટેજીનો વિષય હોય છે.
રાષ્ટ્રપતિ પુતિન છે એ કારમાંથી ઉતરે છે અને કારમાંથી ઉતરી અને સૌથી પહેલાં સામે જે ગાર્ડ છે એની સાથે હાથ મિલાવે છે અને ત્યારબાદ તે રાષ્ટ્રપતિ શ્રી છે એમને હાથ મિલાવે છે. અને એના વિશે પણ એકદમ બધા જ ઓલા મેસેજ આવ્યા કે એમની કેટલી નમ્રતા છે કે એમને એક ગાર્ડની સાથે હાથ મિલાવ્યા. તો સ્વાભાવિક છે, માણસ હોય એમાં નમ્રતાનો ગુણ હોય અને એમને એ મળ્યા અને એવી એવી નમ્રતા છે એ પુતિનમાં છે, એવી જ રીતે ઘણા બધા લોકોમાં હોય, ઘણા બધા નેતાઓમાં પણ હોય. પણ પુતિનનું આ છે એ બતાવવાનું હતું કે બતાવવા બતાવવું છે, એટલે એ વાતને ખૂબ જ હાઇલાઇટ કરવામાં આવી હોય એવી રીતે સોશિયલ મીડિયામાં આવી. એટલે હકીકત એવી છે કે આપણી પાસે જે કંઈ પણ સમાચાર પત્રો કે ટીવીમાં, સોશિયલ મીડિયામાં વિગતો આવે છે, એ વિગતો કોઈને કોઈ રીતે એની પાછળ એનો કંઈક હેતુ હોય છે, એ યથાર્થ સ્વરૂપમાં બહુ ઓછું હોય છે. ઇવન ઓલ્સો એની હેડલાઇન કે એના શબ્દો એ બધું જ છે એ જે કોઈ પણ જે મીડિયા છે એની પોતાની નીતિ હોય એને અનુકૂળ થઈને હોય છે. એટલે આમાંથી આમ તો ઘણા બધા લોકો છે એને પાસે ઘણી બધી માહિતીઓ હોય છે, પણ તેમ છતાંય હજી ઘણા બધા લોકો એવા છે કે એની પાસે ઘણી બધી માહિતી નથી હોતી અને એ આવી જ કોઈ માહિતી ઉપરથી પોતાની જાતને આમથી આમ મૂવ કરતા હોય છે. એટલે એમ થયું કે ભાઈ, જે કંઈ રાષ્ટ્રપતિ પુતિન છે એ હિન્દુસ્તાનમાં આવ્યા ત્યારે બે રાષ્ટ્ર વચ્ચે કોઈ એક નક્કી થયેલા વિષયો હશે, નક્કી થયેલો એજન્ડા હશે, એની પાછળના જે કંઈ પણ હશે એ થયા હશે અને એમાંથી આપણને કદાચ બહુ વિગતો ઓછી ખબર આપણા ધ્યાનમાં આવે કે ઓછી આપણી પાસે માહિતી આવે. પણ એમાં શ્રદ્ધાંજલિ આપવા જવું કે ગાર્ડ સાથે હાથ મિલાવવા એ બહુ નાની નાની ઘટનાઓ છે અને એના વિશે પાછું આવી રીતના એક ઓલું ફેલાવવું, એનાથી કદાચ ક્યાંક સમાજમાં ખોટા મેસેજ પણ જાય એવું પણ થાય. એટલે લોકોએ પણ મને એમ લાગે છે કે હવે આવું સોશિયલ મીડિયાનું માધ્યમ છે તો પોતાની વાત મૂકીએ, એટલે જેથી કરીને જે લોકો છાપે છે, છપાય છે, જે બોલે છે એને છપાય છે, કે જે બોલે છે એનો ટીવીમાં ઇન્ટરવ્યૂ આવે છે કે એ સંભળાય છે, એની સામે બીજા લોકો જે નથી બોલતા કે જે નથી લખતા એનો અવાજ, એનો અભિપ્રાય કે એની સમજ છે એ પણ નોટિસેબલ રહે, એટલે આ એક પ્રયત્ન છે અને અન્ય લોકોએ પણ આવો પ્રયત્ન કરવો જોઈએ. રોજ ઉઠીને એકને એક મુદ્દાઓ ઉપર વાત કરવી, બરાબર, ગાંધી અને ગોડસેની વાત આટલા વર્ષો પછી પણ કરવી એ મને કોઈ રીતે વ્યાજબી નથી લાગતી. કોઈ એવી બીજા કોઈ જગ્યાએથી એવી માગણી પણ ઉઠી નથી. ત્યારે છે એ લેખક છે એ જ્યારે ઈચ્છા થાય ત્યારે ગાંધીજીની વાત કરે અને ગોડસેની ઓલી કરે. ફરીને કહું કે ગાંધીજી મહાન છે એના વિશે કોઈને ડાઉટ ના હોય. કદાચ એક ટકો માણસ આવડા મોટા દેશમાં છે એ ગોડસેની તરફેણ કરતા હોય કે ગાંધીજીનો વિરોધ કરતા હોય તો એટલું તો રહેવાનું છે બધી જગ્યાએ. પણ એ એવા એક બે પાંચ ટકા માટે થઈ અને બાકી આવા છે એ લખે રાખવું કે વારે વારે એકને એક એની એની ભાષાઓ પણ જોઈએ ત્યારે આપણને કંઈક એવું લાગે કે આ આવી રીતે લખવાની આ કોઈ ભાષા ના હોય, ભલે સોશિયલ મીડિયા હોય તો એ. તો એમ થાય કે એ જ્યારે કોઈ માગણી કરતું હોય, કોઈ એની માગણી કરવાવાળો પણ એવો વજૂદવાળું હોય તો એને જવાબ દેવાનો હોય. કોઈ પક્ષ હોય, કોઈ એવી વ્યક્તિ હોય, કોઈ એવી હસ્તી હોય જેનું સમાજમાં પ્રભાવ પડતો હોય, એના એના કહેવાથી સમાજ ઉપર ઓપિનિયનમાં કંઈ ચેન્જ થતો હોય તો કહેવું જોઈએ. બાકી હજી પુતિન આવ્યા અને હવે હજી પછી પણ જેટલા રાષ્ટ્ર અધ્યક્ષો આવશે એ બધે બધા એ રાજઘાટ જશે અને એ ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપશે. બીજું હજી આજે નહીં અને આવતા બીજા હજારો વર્ષો સુધી કોઈ માણસ છે એ ગોડસેને શ્રદ્ધાંજલિ આપવા નહીં જાય કે ગોડસેના કોઈ રાષ્ટ્રીય અધ્યક્ષ આપણા દેશમાં આવીને એના વખાણ કરે એવું થવાનું નથી. એટલે આવા જે કોઈ લેખક કે જે કોઈ હોય તો એમણે એમ લાગે છે કે હવે એમણે આ એક મુદ્દો છે એને પૂરતો પૂરો કરી દેવો જોઈએ. એ એમની પાસે છે જ ઘણા બધા મુદ્દા, ઘણા બધા મુદ્દા ઉપર એ લખે છે, હોશિયાર છે, એમનું હાલે છે, તો એ બધા મુદ્દા ઉપર રાખે. એક આ મુદ્દો છે કે દર વખતે રોજ થોડા થોડા સમયે ગાંધીજીની વાત આવે ને એ ગોડસેને લઈ આવવાના, અને ગોડસેની વાત પાછું સામેથી કોઈ કરતું નથી, ત્યારે આવી રીતે વારે વારે લઈ આવવું એ એના પોતા માટે પણ એમ લાગે કે એની માનસિકતાને પણ ક્યાંક ને ક્યાંક ઉજાગર કરે છે. એટલે જે કંઈ સાંપ્રત સમસ્યાઓ છે અને બીજું કે આટલી મોટી ઘટનાઓ હોય છે ને, એમાં આ બધી છે એ નાની નાની ઘટનાઓ કહેવાય કે આજ માનો કે શ્રદ્ધાંજલિ આપવા જવાનું જ હોય, જાય, એ રૂટીન છે, રિવાજ છે, એમાં કોઈ બીજી ઓલી વિગત નથી, તો એને માટે કોઈ આર્ટિકલ ના લખાય. એટલે રાષ્ટ્રપતિ પુતિન આવ્યા અને રશિયા અને હિન્દુસ્તાન વચ્ચેના સંબંધો છે એ સારા હતા જ અને એ વધુ દ્રઢ બન્યા. એની પાછળ કૂટનીતિઓને એના પાછળના કારણો, મહેનતો, પ્રયાસો જે કોઈના હોય એ રહે અને એનાથી દેશને ફાયદો પણ થયો હોય. પણ એ ફાયદાની વાસે આવી નાની ઘટનાઓને લઈ અને આર્ટિકલ લખી, બીજા વિષય ઉપર એ લેખકને આર્ટિકલ લખતા આવડે જ છે, તો એનું હાલે જ છે, તો પછી આ કદાચ આ વિષયને ટાળી શકાયો હોત એવું લાગે છે. તો મને એમ લાગે છે કે જ્યારે જ્યારે પણ ગાંધીજીની વાત આવે ત્યાં ભેગું ભેગું ગોડસેની વાતને લઈ આવી એ વ્યાજબી નથી.